સાથે જ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. રાજ્યમાં આગામી 3 દિવસ બેવડી ઋતુનો અહેસાસ થશે. વિગતે વાત કરીએ કે બેવડી ઋતુનો અહેસાસ થશે, જેમાં સવારે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થશે. તો બેવડી ઋતુની જે સિઝન ચાલુ થઈ ગઈ છે તેની વાત કરીએ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે સવારે ઠંડી અને બાદમાં બપોરે એટલે કે ગરમીનો અહેસાસ થશે, જેમાં રાજ્યમાં આગામી 3 દિવસ આ બેવડી ઋતુનો અનુભવ થશે. તો એક તરફ ઠંડીમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે, બીજી તરફ વાત કરીએ કે હવે બપોરે ગરમીનો પણ અહેસાસ થશે. એટલે કે બેવડી ઋતુની સિઝન ચાલુ થઈ, સવારે ઠંડી અને બપોર બાદ ગરમીનો અહેસાસ થશે. હવામાન વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી છે. તો રાજ્યમાં 9 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. વિગતે વાત કરીએ કે ઠંડીમાં વધારો થતો જોવા મળ્યો. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન હાલ તો 12.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. નલિયા સૌથી ઠંડુગાર છે. તો અમદાવાદમાં દિવસનું તાપમાન 30 ડિગ્રી પાર પહોંચ્યું છે. તો શહેરમાં ઠંડીની વાત કરીએ કે જેને કારણે મિશ્ર સિઝનનો શહેરીજનો હવે અનુભવ કરશે. હાલ તો વાત કરીએ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે બેવડી ઋતુનો અનુભવ થશે, તો આ બાદ આગામી 5 દિવસ લઘુત્તમ 14થી 26 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહેશે. રાજ્યમાં 9 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. તો આ સાથે જ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાન 12.3 ડિગ્રી નોંધવામાં આવ્યું છે. તો નલિયામાં 9.0 સેલ્સિયસ, ગાંધીનગરમાં 12.0 સેલ્સિયસ. વિગતે વાત કરીએ કે અમદાવાદમાં 12.3 સેલ્સિયસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં પણ 13.0 સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. સુરતની વાત કરીએ 15.1 સેલ્સિયસ, તો રાજકોટમાં 12.4 સેલ્સિયસ. હાલ જે પ્રમાણે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં વાત કરીએ ડીસાની, તો ડીસામાં 12.5 સેલ્સિયસ, ભુજમાં 13.2 સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. પોરબંદરમાં 12.9 સેલ્સિયસ અને ભાવનગરમાં 15.7 સેલ્સિયસ તાપમાન નોંધાયું. તો નલિયા સૌથી ઠંડુગાર 9.0 સેલ્સિયસ તાપમાન નોંધાયું છે.